હા હા હા, 2-3 દિવસથી તો એક ધારી આગાહી આલી, એક ધારી. આ ભગવાન કરે હે તો આમ સારું કરે હે, પણ આમ ગણવા જાય તો જો ને આ મોયડે ચીવા બોલી રહ્યા હે, કેવું પડે હો. કપા જતો રે એમ લાગે હે, પણ પાણી પેલી બાજુ થઈને કાઢવું પડશે બહાર. કેમ કે ભલે આમ પેલા નેસાડા ખેતરમાં જતું રહે ને તો પાણી તમારે આટલો કપા ના જાય ને કપા જતો રહેશે, પણ લેવાનું શું? કેટલો મોંઘો બીજવારો હે, આ મોંઘો મોંઘો બીજવારો લાઈન વાવવું પડે હે અને આ પાણી ભરી જાય. જો કે કેટલો પાણી ભર્યા, એમાં પાછું આ ખાહલું થઈ ગયું હે. ખાહલું એ કાલથી 2 મજૂર કરવા પડશે ને મારે આવવું પડશે. અને આ બધું ખોતરી બોતરીને કમ્પ્લીટ કરી અને પછી ખેતર ચોખ્ખું થઈ જાય મારે સારું. કેમ કે કપાસ તો જોરદાર પડ્યો હે, ઓન કપાસ પાછા ઓછા હે ને ભાવ રહેશે. લાય હવે મને ઘર બાજુ જ આવવા દે. આ બાજુ તો પેલું ડોમું પાડી દીધું એટલે વાંધો આવે એવું હે નહીં, કેમ કે એ પાણી એ બાજુ નીકળી જશે અને પેલું પાણી હે ને પેલા શિવલા ક્ષેત્રમાં કાઢી નાખો. કેમ કે શિવલો અમે આરે બપોરનો આવવાનો હે નહીં, એટલે આપણે હે ને પાણી અહીંયા કાઢી નાખવું, બધું જતું રહેશે એ બાજુ. મને જવા દે એ બાજુ. આમાં શિવલો ઘરે તો વાંધો નહીં, કેમ કે આમ તો શિવલો હે ને તો પાછો ખતરનાક છે. શિવલો ભલે ગમે એવો રહ્યો પણ ખતરનાક છે. અને પેલા લેબાજી તે ખેતરમાં તો રમણ ભમણ કહી દે છે ભૂંડે. આ તો હું જઈને આવ્યો, કપા બધા બગાડી નાખ્યો. હું લેવા આપણે રાતે અહીંયા તગડવા જવું પડે, ભલે જ બગાડે. લાઈ મને હવે જવા દે. માં થઈને લેબાજીના ઓયડીએ થઈ અને ડાયરેક્ટ ઘરે જવા દે. શિવાજીની ઓયડી બાજુએ જવું પડશે. આ તો આ 3 દાડે આજે હું આવ્યો, કંકોડા બંકોડે આવી ગયા છે મને તો લાગે. પણ અત્યારે તો ખાબ બાબ પડે એટલે તો જોવું નહીં, પણ અત્યારે જવા દે ફટોફટ. પાણી તો પેલી બાજુ કાઢી જ નાખવું છે, ભલે શિવલા ક્ષેત્રમાં જાતું. શિવલો ચો ખરાબ બફોરનો હોય આવવાનો. મેળ આવી ગયો હે, કોઈ આવતું નહીં એટલું સારું હે.
મારું બેટું આ ડોસી નહીં એટલે બધું કરવું પડે મારું બેટું. પણ હમણાં વરસાદ આવે છે બહુ, તો થેલીનો મેળ નહીં પડતો. પણ હવે કોક આઈડિયા તો કરવી પડશે. કો તો નારસિંહજી જોડે જવું, કો તો શિવાજી જોડે જવું, તો કોક થાય. પણ મારા માટે આઈડિયા મારવો પડશે. આઈડિયા શું મારું? હા, જબ્બર આઈડિયા યાદ આવ્યો છે. કોક તો કરવું પડશે. પણ થોડો વરસાદ આવે એવું લાગે છે. હાલ નહીં જવું, થોડી વાર રહીને જવું. તે ઘડા થોડા પૂળા હામા કરી લઉં, આનો પાણી નાખું. આ ડોશીએ તો લાકડા ને બાકડા બધું ચો નસ્યું છે.
આહાહાહાહા, લેબાજી, એ લેબાજી, શું કરો હલ્યા તમે?
આ વળી ચી વાયું. હા હા નરસિંહજી, સ્વંદ
ચમ છો? આ હવારા હવારા લગાઈ દીધી કે શું તમે?
અલા ડોશી ના એટલે લગાવી દીધી પાછી.
એવું છે એમ? તમાર તો આખો દાડો બીજી વાત જ નથી, આ ધંધો હે.
આવો આવો, બેહો બેહો.
હે, શું કરતા હતા ઘરે?
ઓવે ઓવે ઓવે, આ પેલી ડોશી જતી ને ડોશી, એટલે આ બધું મારા માથે આવ્યું.
હા, અલ્યા પણ આખા ગામમાં રખવા રખવા પર ડોશી ના રે કે ઘરનું કોઈ ના રે, તમે આવું કરો હો તો પછી શું થાય?
ના ના, સાચી વાત છે, સાચી વાત.
તારે પછી લાવો પાણી બોણી પડ્યો તો.
ના ના, બરોબર. પોણે હા, લાવ લાવ, બેહો બેહો.
આ જ્યો તો ક્ષેત્રમ તે વળી પેલો વરસાદ બહુ પડ્યો હતો ને, તો હું વળી થોડું હરખું કરતા હોઉં, પેલી બાજુ પાણી બોણી ભરાણ તો હું જોતો આવું.
ઓવે.
તમારે કેવું હે? હા, જોતો ખરી. હા, લાયા તો ખરી, હું તો ભય પડશે એવું લાગતું હતું.
ના ના, એમ તો પાઈ દઈએ યાર.
લો
હમ
બેહો, આ બાજુ આવો,
હમ
પડતા નહીં જોજે. આ ગાડીના કોઈ ઠેકાણા લાગતા નહીં તમારે, માથે ના પડતા જોજો.
ના ના, એ તો શું થોડું ઓવર લિમિટ થઈ જાય એટલે પછી એવું રહેવાનું.
કેવું ચાલે બીજું, શાંતિ હે ને?
બસ શાંતિ આપડે તો.
આપણે તો ચારે ભેગા થયા આજ હતા ને આજે થયા. હા નહીં, સારું હે ને બીજું તો?
બસ સારું સારું.
બસ હું વળી કહું આ થઈને નીકળ્યો તો કહું લેબાજી બોર ઉપર પાણી પીતો જઉં.
આ ડોશી જતી રહી ને એમાં તો બધું જો હવે હવર થઈ ગયું.
એટલે ડોશિયાનો તો બધાને રખવા જ છે અત્યારે, સાચું કહું. આ પી ગ્લાસ હોય ને એને બધાને આ જ પ્રોબ્લેમ હોય છે, થોડું નિમિટ કરી નાખો.
એટલે ગામમાં અમે જ પીએ છીએ ખાલી.
એ વાત સાચી હે, પીવા વાળા બધા પીવે, પણ તમાર જેવો નહીં પીતો લીંબાજી.
એ સાચી વાત પાવની.
હું તો વરસાદ જબર પડી રહ્યો હો, પણ લેબાજી,
તો પછી જબર પડ્યો વરસાદ.
પણ તમાર તો રાત ને દિવસ વરસાદ જ હોય, જ્યાં આવે ત્યાં લગાયેલી હોય એટલે વરસાદ જ હોય ને તારે.
ના ના, સાચી વાત, બરાબર છે.
બીજું કેવું સારું હે ને?
બસ સારું સારું. હવે અરે આઈડિયા મારવો પડશે. આઈડિયા તો કોમ કરી ગયો ને તો તો પોટલીના નેહરી જાય. કોક કરું. હું શું કહેતો હતો નારસિંહજી?
શું પગ હું ગુર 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 વાતો કરો તમે એકલા એકલા?
ના ના, એ તો કોઈ નહીં. હું શું કહેતો હતો, મારે હે ને થોડું ભૂખ બહુ લાગી, હવારનું કોઈ ખાધું નહીં.
હા બોલો. પણ ઠેલીઓ એમ નહીં, આ ઠેલિયાના પૈસા તમને મળે હે?
ખાલી 50 રૂપિયા આલો ને. એ તો એવું નતું, પેલા ની આપેલો શું નામ આપણે આપેલો કડવો નહીં, એની કોમે ગયો તો વળી 10 રૂપિયા મળ્યા હતા.
શું નામ? હા, વાત તમારી સાચી હે, આ ઠેલી પીવાના મળે હે તો તમને હે ને આ તમને આમ ખાવાના પૈસા નહીં મળતા?
તમારે હાલવા હોય તો એ વાત કરો ને ભાઈ.
હાલવા ના હાલવા એ મારી મરજીની વાત, સાચી વાત છે, પણ તમે હે ને આ ઓછું કહી નાખો. પેલી ડોશી હે એમ નહીં, આ ડોશી જતી રહી હે, આ હુક્કા ખાવા પડે હે, આ નાસ્તા કરવા પડે, તો
ના, એ વસ્તુ તો ઓછું ના થાય. ના, આમાં તો કેવું છે ખબર છે, આશિક નશામાં નથી તો કશામાં નહીં.
એ બધું હમણાં ફેદાઈ જાશો પાછા. એના કરતે હે ને આ સોડી મેલો, હજુ ડોશી બોશી પાછી આવી જાય એટલે ખમુદા રહેશો એમ કહું હું.
એટલે વાનો વળી કે હાલવા ચાલ ને ભાઈ. હું શું કહું, તમારે હાલવાના 50 રૂપિયા ખાવા પીવાના.
આપું હું આ બાજુ વાંઠે જઈ હું આવું પછી તમને આપું, બરોબર?
હમ હમ આ ડોહો નહીં વિશ્વાસ છે નહીં આવે.
આ લેબાજી તો ડોસી જતી તાર જેવું રમણ ભમણ પડ્યું હે ઘરમાં. જોવા દે, 20 રૂપિયા છૂટા પડે, હાલ દેવા દે ને જાય પોટલી, ના માથું ખાઈ જાય છે આ તો. પાછું વળી નહીં હાલે તો આખી જિંદગી ગણાવશે એવું થશે. લે મને જવા દે હેઠ. લેબાજી, અત્યારે અમારી જોડે તો પૈસા નહીં, ક્ષેત્રમથી આવ્યો તો પણ 20 રૂપિયા પડ્યા, લેવા તો લો લો.
હા, 20 રૂપિયા શું કરું?
તો પણ ના હોય તો ચોથી લાવો, આ 20 પડ્યા, લેવા તો લો, ના હું તો જઉં તાન, પણ બીજું શું કરું?
હા ચાલશે હો ને, 20 રૂપિયા ચાલશે,
અમે તમને તો પહોંચી વાળો તોય ચાલે.
ચાલશે. પણ એક વાત કહું, તમારે જેવું માણસ કોઈ નહીં હો ગામમાં.
હા
તમે જ આલો પૈસા તો બાકી.
પૈસા આલીએ પણ આમાં ને આમાં તો તમે પાછા જ નહીં હાલતા. જયારે જોવો ત્યાં 100 હાલો ને 50 હાલો ને 80 હાલો ને, પણ વળતા પાછા જ નહીં આપતા તમે તો.
હવે શું કરીએ કો, આ થોડું પીવરાઈ જવાય હે.
હાલવા પડે તો કોક હાલે. પીવરી જવાની વાત સાચી હતા, જઈને નાસ્તો કર્યો ને કે હુકાઈ ગયા, કેવા થઈ ગયા.
પેલું સોંગ નહીં, પીલે પીલે ઓ મર જાની, ઓ મર જાની.
એ બધું માથું સડે મને તારું
સારું, ચોકન જવાનું હવે?
તારું સુનસું આખું રાખ બાશ મારે, મને આમ માથું સડી ગયું હવે.
એટલે અમે જ બાહો, વાંધો નહીં, અમે જ બાહો.
ચાલો લેવાજી હું જઉં.
હા હા, આવજો.
નવરું માથું સડી ગયું, ખાલી 10 મિનિટ બેઠો એટલામાં તો જો ને ફાટી જાય એવું માથું થઈ ગયું.
ચી બાજુ?
ખાટું બેડ ગંધાઈ રહ્યું છે.
હા તો આવજો.
હવે જાવું હે ઘરે.
એવું
હવે આયો તો મોટો મારો ઓટો મારી નીકળી જઉં ને.
હું શું કહું, અરે આબુ આપણે બે જતા આવીએ.
હે મારે નહીં આવું, તું નાસ્તો કરીએ, હું જઉં ઘરે હવે.
આબુ હોય તમારે? હા હા તો જો.
હો લેબા, એ હારું હે.
હા, મજા આવી છે. હવે તો પેલા ગલે જ જઈને માગું પોટલી, અને પછી તો એ મજા આવશે ને. આહા, હાલ જ જવા દે. પોટલી ના તો મળી ગયા, બીજું તો ડોશી જવું હોય તો જાય ડોશીજી મોહણીઓમાં. પણ નારસિંહજી આ એટલે આપણે વળી મોજ. હવે વળી 20 રૂપિયામાં તો આખો દાડો પોટલી વળી, બીજું તો શું વળી. એ તો કોરો પીધો ને કોરો સડ્યો મને. હવે આનું પાહું ગલ્લું આવતે વાર કરશે પાહું. પાહું એક તો આપણા પગમાં ગાડું ઠેકાણું નહીં, પછી વળી લોસા થઈ જાય માલ. અને ગાડો બાડો વળગી પડી છે બહુ બધું. પણ આખા ગામમાં એક તો જોયું હો, નારસિંહજી જેવો માણસ કોઈ ના મળ્યો. પેલું શિવલું હવે 5 રૂપિયું માજ્યું હોય એમાં તો આખા ગોમને સંભળાવે. શું કરવાનું? એના કરતા તો અમારા નારસિંહજી હારા. બાકી 20 રૂપિયા, બે 20 રૂપિયા પીવાની તો એ મજા આવશે ને, ખાલી આટલી બધી પોટલી આવશે, આટલી બધી.
આ મારું 500 પાટણ. હા.